શ્રીમાળી બ્રાહ્મણ સમાજ મહિલા મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું હતું. ભુજના રાવલવાડી રિલોકેશન સાઇટ ખાતે આવેલ મહાલક્ષ્મી મંદિર ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેમાં જ્ઞાતિના તમામ લોકો એકત્ર થઈને આરતી કરે છે અને ત્યારબાદ ગરબા રમે છે. ખાસ કરીને 9 દિવસ દરમિયાન દરરોજ અલગ અલગ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. આ ઉપરાંત સ્પર્ધાઓ પણ રાખવામાં આવેલ છે. આઠમના દિવસે હવન સહિતનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. સમાજના લોકોએ chanchal news સાથે વાત કરતા નવરાત્રી મહોત્સવ અંગે વાત કરી હતી.
મારું નામ પ્રભાબેન હરેશભાઈ પુરોહિત છે. હું મહિલા મંડળ શ્રીમાળી બ્રાહ્મણની પ્રમુખ છું અને અમે હમણાં છેલ્લા 7 દિવસથી જે નવરાત્રિ આયોજન કરવામાં આવ્યું છે એમાં અલગ અલગ ટાઈપની એક્ટિવિટીઓ કરવામાં આવી છે અને ખરેખર બાળકો બહુ ઉત્સાહથી આમાં ભાગ લઈ રહ્યા છે અને અમારા યુવક મંડળ, મોટી બોડી, તમામ લોકોને, કારોબારી મંડળના સભ્યોનો તમામનો સાથ સહકાર પણ ખૂબ મળી રહ્યો છે અને ખૂબ ઉત્સાહથી બધા નવરાત્રિ ઉજવી રહ્યા છીએ અને તે લોકોનો બધાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
હું કિશોરીબેન આર પુરોહિત. અમને આ વખતે નવું મંદિર મહાલક્ષ્મી માનું બન્યા પછી ખૂબ જ હરખથી નવરાત્રિ શરૂ કરેલ છે અને બધાને નાતવાળાનો ખૂબ જ સરસ સપોર્ટ મળેલ છે અને ખૂબ જ સારી સંખ્યામાં બધા ઉપસ્થિત રહી અમને સારો સપોર્ટ કરેલ છે.
મારું નામ મેઘના પુરોહિત છે. હું મહિલા મંડળમાં મંત્રી તરીકેની ફરજ બજાવું છું. આ નવરાત્રિ દરમિયાન નવે નવ દિવસ અમે અલગ અલગ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. એમાં પહેલા દિવસથી લઈ અને આઠમના હવનનું પણ આયોજન કર્યું છે અને સમૂહ પ્રસાદ પણ રાખેલ છે. રોજ અલગ અલગ સ્પર્ધાઓ રાખી છે. એમાં ઉત્સાહભેર લોકોએ ખૂબ સરસ રીતે અમને સાથ અને સહકાર આપ્યો છે. એ બદલ જ્ઞાતિના પ્રમુખ, ઉપપ્રમુખ અને યુવા કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથોસાથ જે પણ દાતા બન્યા છે એ લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પહેલીવાર શ્રીમાળી બ્રાહ્મણ સમાજ મહિલા મંડળ દ્વારા રાત્રિ નવરાત્રિનું આયોજન કરવામાં આવેલું હતું. એનો અમે સફળતાપૂર્વક પ્રયાસ અમે ખૂબ સારી રીતે આ પ્રયાસને આગળ ધપાવ્યો છે. એ બદલ અમારા મંત્રી અને પ્રમુખશ્રીનો ખૂબ ખૂબ આભાર. એ લોકોની મહેનત રંગ લાવી છે. બોલો મહાલક્ષ્મી માત કી જય.
મારો પરિચય આપું તો અતુલ વ્યાસ, સામવેદી શ્રીમાળી બ્રાહ્મણ સમાજ ભુજના મંત્રી તરીકે. અમારા સમાજે છેલ્લા 7 દિવસથી ભવ્યાતિ ભવ્ય આયોજન કર્યું છે. નવરાત્રિના આ પ્રસંગે યુવાનો, મહિલાઓ, બાળકો, યુવતીઓએ પોતાનું પરફોર્મન્સ ખૂબ જ સરસ રીતે ભવ્યાતિ ભવ્ય આપ્યું છે. અને આજે અમારા સમાજે દરેકને પ્લેટફોર્મ મળી રહે, વડીલો પણ ખૂબ ઉત્સાહથી રમે છે, બાળકો રમે છે, બહેનો રમે છે અને કોઈ પણ મિનિમમ આમ ગણતરી કરીએ તો મિનિમમ બજેટમાં મેક્સિમમ સારામાં સારું આયોજન કર્યું છે.
કલ્પનાતીત બહોળી સંખ્યામાં અમારા આ લગભગ 50 વર્ષનો શ્રીમાળી બ્રાહ્મણ સમાજનો ઇતિહાસ કહીએ તો આટલી મોટી ભવ્યતામાં અમે પ્રથમ વખત આ નવરાત્રિનો ઉત્સવ ઉજવી રહ્યા છીએ. ગયા વર્ષે અમે મહાલક્ષ્મી માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો અને સંપૂર્ણ સમાજ પૂરા ખેલદિલીથી વિના વિઘ્ને ખૂબ જ સરસ રીતે આયોજન કરી રહ્યો છે. અમારા પ્રમુખ દીપકભાઈ અને ઉપપ્રમુખ શ્રી તારાચંદભાઈ ખૂબ જ એકબીજાનો ઉત્સાહ ખંભા ખંભા મિલાવીને આ આયોજન સરસ થઈ રહ્યું છે અને મહાલક્ષ્મીના આશીર્વાદ અમારા બધા ઉપર વરસી રહ્યા છે. આઠમના દિવસે આપણી જે પરંપરા છે, આમ જોઈએ તો તમામ સમાજ માતાજીનું નૈવેદ્ય અને હોમ હવન કરે છે. અમે લોકો પણ આઠમના દિવસે હવનનો એક કાર્યક્રમ રાખ્યો છે માતાજીનો અને રાત્રે સમૂહ પ્રસાદ ફરાળનું આયોજન પણ ગોઠવેલું છે. સમાજના બે લોકો હિરલ ભરતભાઈ એ ત્રિવેદી તરફથી એ તેમના અને બીજા વિદ્યાબેન કૃષ્ણલાલ ઓઝા તરફથી પ્રસાદનું આયોજન થયું છે.